જય માતાજી મિત્રો, હું જવું રહો તારે ફોન ચાર્જર મિલવા, એટલે મેં કીધું વિડીયો બનાવી લો આપણે. કેમ કે મારે હમણાંથી વિડીયો નહીં હેડતા, હેડે પણ હાવ નહીં હેડતા, જીરો હોય. કેમ કે હું મિલતો નહીં, ત્રણ દાડે ત્રણ દાડે મિલો એક વિડીયો. એટલે હમણાં કેમ કે કોમમાં પડી ગયો, અયડા ઉતારું રહું અને અયડા ઉપાડવાના ચાલુ હોય, આમ બુકેડવાનું ચાલુ હોય ખડું, એટલે અયડા નોખવા જોઈએ ને, એટલે અરે અયડા આપણા નહીં, એટલે બીજા અયડા ઉતારું મજૂરે ખાલી, એટલે થોડુંક મોડું આવું. અને અત્યારે જતો હું ગામમાં જતો, એટલે બીડીઓ લેવા જતો ખાલી એમને એમ. અને આ જુઓ મારી એડા, આ હુકાઈ જાય એડા આમ તો, પણ હજી ઉતારે નહીં. અને આપણે ફેસબુકમાં છે પૈસા મળવાનું ચાલુ થયું નહીં, આપણે થશે બાર મહિના શેડ નક બે વર્ષ શેડ થશે નક્કી. હજી કેનાલમાં પાણી નહીં આવી પાછું, તો સુધી આપણે થઈ જશે ચાલુ, પાણી નહીં. આ જુઓ, આ નેક કરવા નોખી પારે, એટલે પલાવ માર્યું. અને આપણે પાણીનું જુઓ, અત્યારે પાણી નહીં આવતું, આવશે દિવાળી પછી, આ ઉત્તરાયણ પછી, નકે હમણાં બે ત્રણ દાડામાં આવશે. અરે જો રસ્તો, બે બાજુ રસ્તા હે, એટલે આ બાજુ બાઇકનો, અરે આપણા ચાતરનો, અને વસુ વસ કેનાલ, અને આ બાજુ ખેતર, અને આ બાજુ ખેતર, એટલે બે બાજુ ખેતર. એમ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણા મહિનામાં. અને બીજું છે એમાં જીરું આવ્યું, હમણાં જ બતાવી દો. હજી પાણી નહીં વાર્યું, કેમ કે સને કેનાલમાં, એટલે મશીને નહીં ચાલુ થયા, પાણી વગર શું ચાલુ થાય? હમણાં બતાવી દો, જુઓ આ લેબડીયું આવી છે, ચાર ઉગી તો બાર મહિના પછી ઉગશે. આ જુઓ બે મશીન, આમાં પલાવ મારીને, કલટી મારીને, કટર મારીને હવે શેડવાનું ચાલુ છે. આ ચાલુ છે, પારી કરીએ. અને આ બે મશીન, બે બે મશીન ચાલુ કરશે. આમાં જીરું વાઈ લાખ્યું એટલે ચાલુ કરશે, એટલે બે બે પી રહેશે. અને આ બાજુ જુઓ. વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણા મહિનામાં.